આઝાદીના ઓગણએંસી વર્ષ બાદ પણ ધારણમાળ ગામના આદિવાસીઓ વિકાસથી વંચિત, સ્મશાન અને પાકા રસ્તાની રાહ. વલસાડ જિલ્લાના Kaparada તાલુકાથી પાંચ કિલોમીટર દૂર Gujarat અને દાદરાનગર હવેલી સરહદે આવેલા ધારણમાળ ગામના આદિવાસી વિસ્તાર હોવાને કારણે આઝાદીના ઓગણએંસી વર્ષ બાદ પણ મૂળભૂત સુવિધાઓથી વંચિત. ધારણમાળ ગામના રહેતા પરિવારોને અંતિમ યાત્રા માટે સ્મશાન સુધી પહોંચવા પાકો રસ્તો કે સ્મશાનની ઘેરની સુવિધા નથી. ચોમાસાની ઋતુમાં કાદવ કીચડ, ઝાડી ઝાંખરા અને કોતરના ખતરનાક પ્રવાહમાંથી પસાર થઈને અંતિમ સંસ્કાર કરવા માટે ગ્રામજનો મજબૂર બન્યા છે.
माझं नाव नवीनभाई आहे आणि गाव धारणमाळ, गाढवी ग्रुप ग्रामपंचायतમાં येईल. परिस्थिती अशी आहे काय जे आपले कोणी पण स्मशानभूमीમાં असे સમયलं आणायचं हवा तर जास्ती तकलीफ पडत आणि घણા વર્ષોથી ही તકલીફ ચાલત રહેલ आहे. जेથી करून आमची अशी मांग आहे सरकार शिल्लक आहे आपले सम स्मशानभूमी आणि हो रस्ता रस्ता आहे ना, ते आम्हाला मंजूर करायला सरकार आम्ही नम्र विनंती आहे.
સીતારામભાઈ રાવતભાઈ ઘરે, ગામ ધારણમાળ, ત્યાં Kaparada, જી વલસાડ. જ્યારે મારા સ્મશાન ભૂમિને આજે અંદાજે ઓછામાં ઓછા પંદરથી સોળ વર્ષ થયા, ત્યારથી અમે આ સ્મશાન ભૂમિમાં આ રસ્તા માટે અને સાથે સ્મશાનનું મકાન માટે કેટલી વાર રજૂઆત સરકારને કરી રહ્યા. આજ દિન સુધી અમારી ત્યાં ધારણમાળમાં સ્મશાન ભૂમિમાં આવા સારો રસ્તો બી નથી થયા અને મકાન બી છેલ્લે નથી થયો. આજે અમે અહીંયા જોવા ગયા હતા, આ સિઝને આ સમયે આવી કન્ડિશન અમારે સામે વીતે છે. ગ્રામસભા અને ઠરાવની અંદર અમે એટલી વાર રજૂઆત કરી ચૂકેલા, તો સરકારે આજ બી ધ્યાનમાં ધરાયું નથી.